રાજકોટમાં ફરી એક વખત બોગસ ડોક્ટરો ઝડપાયા. શહેરની ભાગોળે કુવાડવા રોડ પર આવેલ ફાળદંગ ગામેથી ઝડપાયો બોગસ તબીબ. હર્ષદભાઈ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયા નામનો શખ્સ ઝડપાયો. છેલ્લા એક વર્ષથી ડોક્ટર બનીને કરતો હતો લોકોના આરોગ્ય સાથે ચેડા. ભાડાના મકાનમાં ચલાવતો હતો ક્લિનિક. એસઓજીએ હોસ્પિટલના સાધનો, એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન સહિતનો મુદ્દામાલ કર્યો કબજે. અહેવાલ દીપક રાઠોડ.
સાહેબ, એક બોગસ ડોક્ટર ઝડપાવાની ઘટના સામે આવી છે, શું સમગ્ર વિગત છે?
ગઈકાલ તારીખ 29મી જુલાઈના રોજ rajkot શહેર એસઓજી પીઆઈ જીએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઈસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં, જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કુવાડવા રોડ પોલીસ કરી રહેલ છે.
સર, કેટલા સમયથી આ ઈસમ છે તે પ્રેક્ટિસ કરતો હતો અને
આ પ્રાથમિક તપાસ મુજબ એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. એ પહેલાં એણે લગભગ 6થી 7 વર્ષ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરેલી હતી અને તે ફક્ત 8 જ ધોરણ ભણેલો હોવાનું તેણે જણાવેલું છે.
સર, કઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે?
ના, અત્યારે તપાસ ચાલુ છે, એની વિગતવારની પૂછપરછ કરી અને બીજું કોઈ એમાં જણાઈ આવશે તો એ મુજબની આગળ કાર્યવાહી કરવામાં આવશે.